હાલો મિત્રો, આપણે પછી ગયા વાડીએ. આપણી માંડવી જો તમે મિત્રો, આપણી માંડવી કેવી છે? મસ્ત મજાની છે ને માંડવી. બધેને જય માતાજી નવા લોકમાં. હાલો મિત્રો, આપણે આવી ગયા વાડીઓમાં. વાડીએ કુમરા મારી છે આપણે. આ આપણો કૂવો, વાવમાં વરસાદ થતો નથી, વાવની પાણી બધું ઉપડી જાય છે બધું. માંડીને બે પાણી કાઢી લીધા આપણે. આ પંપ છે, આપણે દવા છાંટી હતી આજ આપણે. વાવમાં પાણી બહુ ઉપડી જાય છે. આ બંગલો 5 કરોડનો આપણો. આ ટીસી છે. હલો, આપણે જાય ગામમાં હવે. પંપ ખંભે નાખીને થઈ ગયા હાલતા. અને આ બધા હેઠા પાડોશીની માંડવી છે બધીની. આપણે હરવ હરવ હાલ્યા જઈએ, ગામમાં પહોંચવા આવશું આપણે. પછી ગયા ગામમાં આપણે, ત્યાં આપણો ભાઈબંધ ફૂટકી રહ્યો, અજયભાઈ જાડેજા. એ આપણે રામ રામ કર્યા ને શું હાલે બાકી પૂછ્યું ને. મને કે મજામાં ને મજામાં. કે કાલા, મને કે કાલે આવું ને વાડીએ? હું કે હા, કાલે આપણે વાડીએ આવશું. મેં કે કેમડી જવું? કે જવું ઘરે આપણે. મેં કીધું રામ રામ, સવારે ભેગા મળશું. આપણે પહોંચી ગયા હવે ઘરે. અમારો વીડિયો ગમતો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. જો આપણા મકાન છે, બસ સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. બધાને આવા નવા લોક આપણે બનાવતા રહીશું. બધાની આપણે વીડિયો ગમે તો જોતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરો.